નમસ્કાર, મા આશાપુરા ન્યૂઝ કચ્છી ટીવી સમાચારથી હું જયમલસિંહ જાડેજા, ભુજ, કચ્છ, ગુજરાત. મીણિયા પહેલાં તા આંકે નયે વરસાદથી જેજી જેજી વધાયું. તારીખ પંદર સાત બે હજાર સત્તર શનિવારે બપોર સુધીની સમગ્ર કચ્છની વાત કરીએ તો બહુ જ સારો વરસાદ કચ્છમાં પડ્યો છે. કચ્છમાં ઠેર ઠેર સચરાચર વરસાદ વચ્ચે ભુજ આજે પાણી પાણી થયું હતું. કંઈ ખુશી કંઈ ગમ જેવો તાલ આ વખતે પણ સર્જાયો હતો. હમીરસર અને મોટા બંધે વરસાદી પાણીનો આવ જોવા માટે આખું ભુજ ઉમટ્યું હતું અને વરસાદી પાણીના આવના વધામણા કરવા શહેરીજનો પહોંચ્યા હતા. મોટા બંધે સારી એવી આવ આવતા લોકોમાં પણ ખુશીના ઝરમરિયા ભુજના માર્ગો ઉપર વરસ્યા હતા. હમીરસર તળાવે જાણે સમગ્ર ભુજ શહેર હિલોળે ચડ્યું હતું. સાંજ સુધી હમીરસરમાં સારું એવું પાણી આવે તેવી શક્યતા જોવા મળી રહી છે. ઉપરની આવનું પાણી અવિરત શાંત પણ ખુમારીથી આવના પાણીમાં ભળતું હોય એવું દેખાઈ આવતું હતું. જાણે રૂમઝૂમ રૂમઝૂમ કરતું આવનું પાણી હમીરસરને ભેટવા માટે દોડતું હોય એવું ચિત્રણ અહીં જોવા મળતું હતું. કોઈક કવિ આ દ્રશ્ય જોઈને કવિતા લખી નાખે, કોઈ ચિત્રકાર આ દ્રશ્ય જોઈને ચિત્ર બનાવી લે અને કોઈક સહૃદય વ્યક્તિ આ દ્રશ્ય જોઈને રોમાંચિત થઈ જાય તો પોતાના પ્રેમી કે પોતાના પ્રેમિકાનો હાથ હાથમાં લઈને આ દ્રશ્ય જોનાર વ્યક્તિને અંદરથી રોમાંચ પણ પેદા થાય એવું સમગ્ર દ્રશ્ય અહીં હમીરસર અને મોટા બંધની આવમાં જોવા મળ્યું હતું. પરંતુ કંઈ ખુશી કંઈ ગમ, દર વખતની જેમ આ વખતે પણ ભુજના જાહેર માર્ગો ઉપર વરસાદી પાણી ભરાણા હતા. એસટી બસ સ્ટેશનની વાત હોય, ઘનશ્યામનગરની વાત હોય, જુબેલી સર્કલની વાત હોય, ત્યારે કોર્ટ અને એસપી કચેરીનો માર્ગ હોય, દરેક જગ્યાએ પાણી ભરાણા હતા. ત્યારે નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીનો છેદ પણ ક્યાંક જોવા મળતો હતો. તો અટલ મહેર તરીકે જાણીતી જીકે જનરલ હોસ્પિટલ, અદાણી હોસ્પિટલમાં પણ પાણી ભરાણા હતા. બેઝમેન્ટમાં પાણી પાણી જોવા મળ્યા હતા. ત્યારે અહીંનું બાંધકામ અને ઇજનેર ઉપર વેધક સવાલો પણ ઉઠ્યા હતા. કંઈ ખુશી કંઈ ગમ, ભુજ હમીરસર તળાવમાં આવ આવે એટલે લોકોમાં ખુશી હોય છે. આવનું પાણી સૌપ્રથમ મોટા બંધે આવતું હોય છે અને ત્યારબાદ હમીરસરની વાટ પકડતું હોય છે. ત્યારે મોટા બંધે અહીં લોકો આવને વધારવા માટે, વરસાદને વધારવા માટે જાણે ઉમટી પડ્યા હતા. ત્યારે સાંભળીએ ભુજ શહેરના લોકોની કેવી છે ખુશી.
લક્ષ્મણભાઈ, આજે કેવો આનંદ છે, વરસાદ ભુજમાં આવી રહ્યો છે?
બહુ મજા આવી ખરેખર. છેલ્લા પંદર દિવસથી જોતા હતા, માંડવી, મુન્દ્રા, ગાંધીધામ બધી જગ્યાએ પડતો હતો, પણ ભુજમાં ઘણો ટાઈમ છેલ્લા પંદર વીસ દિવસથી પડ્યો ન હતો, બરાબર. આજે વરસાદ સવારથી ચાલુ થઈ ગયો છે, પબ્લિકને બહુ આનંદ આવી ગયો છે. સવારથી ભજીયા ગાંઠિયા ખાઈને બધો હમીરસરની તળાવ ઉપર અહીંયા બંધ ઉપર આવી ગયા છે, બધાને બહુ આનંદ આવી ગયો છે ખરેખર. અને હું તો કહું છું કે હજી બે દિવસ પડે તો બહુ સારું, કારણ કે હમીરસર છેલ્લા બે વર્ષથી ભરાણો નથી, બરાબર ને? એના માટે પશુપાલન, પક્ષી બધાને ખૂબ તકલીફ હતી. જો આ વર્ષે સારું પાણી આવે તો આખું વર્ષ સારું નીકળશે.
મિત્રો, રજા લેતા પહેલાં આપ સૌને અપીલ કે આપની આસપાસ પણ જો કોઈ સરસ એવા વરસાદના પાણીથી સારા એવા દ્રશ્યો સર્જાયા હોય તો એવા ફોટોગ્રાફ અને વિડીયો મોકલાવી શકો છો. અને જો એ વરસાદી પાણીથી તમને તકલીફ પડી હોય, ક્યાંક પાણી ભરાણા હોય તો તંત્રને ઢંઢોળવા માટે પણ એ ફોટો અને વિડીયો આપ અમને મોકલાવી શકો છો. વોટ્સઅપ નંબર છે ચોરાણું બે સત્યાસી અડતાલીસ છ તેતાલીસ. ઈમેલ આઈડી છે Jaymalsinh Jadeja at the rate Gmail dot com. આપ ફોટો અને વિડીયો મોકલાવી શકો છો. ધન્યવાદ.